નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 23 ઓગસ્ટ 2021 અને આજના લેક્ચરમાં આપણે 23 ઓગસ્ટના જેટલા પણ મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે તમારી આવનારી તમામ પરીક્ષાની અંદર ઉપયોગી સાબિત થઈ શકે એવા તમામ પ્રકારના પ્રશ્નોની સંપૂર્ણ ડિટેલમાં તેમજ એક્ઝામમાં પૂછાઈ શકે એ પ્રકારના ડેટા સાથે ચર્ચા કરીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તો મિત્રો, આ સાથે જ ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે તાજેતરમાં સદભાવના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 20 ઓગસ્ટ. તો દર વર્ષે 20 ઓગસ્ટના રોજ સદભાવના દિવસ મનાવવામાં આવે છે, કારણ કે રાજીવ ગાંધી જે છે આપણા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, તેમના જન્મદિવસ નિમિત્તે સદભાવના દિવસ મનાવવામાં આવે છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સારી રીતે ડિટેલમાં આપેલો છે. તો આવી જ રીતે લેક્ચરના અંતમાં જે પ્રશ્નો પૂછવામાં આવે છે તેનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી ફાયદો એ થશે કે આવનારી પરીક્ષાની અંદર આ પ્રકારનો કોઈ પણ પ્રશ્ન પૂછે તો એનો જવાબ તમને આવડશે. તો આ સાથે ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં મલેશિયાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યા છે? તો મિત્રો, મલેશિયાના નવા પ્રધાનમંત્રી બન્યા છે મોહિદ્દીન યાસીન. તો વાત કરીએ એમના વિશે, તો મલેશિયામાં પૂર્વ ગૃહમંત્રી મોહિદ્દીન યાસીન જે છે તેઓ વડાપ્રધાન તરીકે શપથ લીધેલા છે અને મોહિદ્દીન યાસીને કુઆલાલંપુરમાં દેશના મહેલમાં શપથ લીધા છે. અને આ સાથે જ ભૂતપૂર્વ શાસક ગઠબંધન તૂટ્યા બાદ અને મહાતીરના રાજીનામા બાદ એક સપ્તાહ લાંબી રાજકીય કટોકટી હતી, એનો આ સાથે જ અંત આવેલો છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં પુણેના આર્મી સ્પોર્ટ્સ સ્ટેડિયમનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નીરજ ચોપડા આર્મી સ્પોર્ટ સ્ટેડિયમ. તો તાજેતરમાં જે પુણેનું આર્મી સ્પોર્ટ્સ સ્ટેડિયમ છે એનું નામ બદલીને નીરજ ચોપડા આર્મી સ્પોર્ટ્સ સ્ટેડિયમ કરવામાં આવ્યું છે. તો વાત કરીએ તો પુણેમાં આર્મી સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટના પરિસરમાં એક સ્ટેડિયમ જે છે એનું નામ ટોક્યો ઓલિમ્પિકના ગોલ્ડ મેડલ વિજેતા નીરજ ચોપડાના નામ પરથી રાખવામાં આવેલું છે. તો મિત્રો, પુણે મહારાષ્ટ્ર, તો મહારાષ્ટ્રના વર્તમાનનો મુખ્યમંત્રી કોણ છે? તો મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે, રાજ્યપાલ છે ભગતસિંહ કોશ્યારી અને મહારાષ્ટ્રની રાજધાની છે મુંબઈ. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં કયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મે ભારતમાં small business loan initiative launch કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ફેસબુક. તો ફેસબુક દ્વારા ભારતની અંદર small business loan initiative launch કરવામાં આવી છે અને આ સ્કીમમાં કંપની જે છે એ નાના ઉદ્યોગોને લોન આપવા માટે નાણાકીય કંપની ઇન્ડિફી સાથે ભાગીદારી કરી છે. એટલે કે મિત્રો, ફેસબુક જે છે તેને નાના વેપારીઓ તેમજ ઉદ્યોગો જે છે એને લોન આપવા માટે એક નાણાકીય કંપની ઇન્ડિફી સાથે ભાગીદારી કરી છે અને આ ભાગીદારી હેઠળ ફેસબુક જે છે એ નાના વેપારીઓને 5 લાખથી 50 લાખ રૂપિયા સુધીની લોન આપશે. એટલે કે મિત્રો, આ ભાગીદારી કરી છે એ અંતર્ગત ફેસબુક દ્વારા નાના વેપારીઓ જે છે એમને ઉદ્યોગ માટે 5 લાખથી 50 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે ફેસબુકની. તો ફેસબુક વિશે થોડીક ડિટેલમાં ચર્ચા કરી લઈએ. તો ફેસબુક જે છે એની સ્થાપના 2004માં થઈ હતી. મુખ્ય મથક કેલિફોર્નિયામાં છે અને ફેસબુકના ફાઉન્ડર તેમજ સીઈઓ છે માર્ક ઝુકરબર્ગ. તો મિત્રો, આ હતી માહિતી ફેસબુકના વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે થ્રી ચાઇલ્ડ પોલિસીની મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ચીન. તો તાજેતરમાં ચીન દ્વારા થ્રી ચાઇલ્ડ પોલિસી જે છે એને મંજૂરી આપવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો ચીન દ્વારા ત્રણ બાળકોની નીતિને મંજૂરી આપી છે. તેમજ સુધારેલ વસ્તી અને કુટુંબ નિયોજનના કાયદો કે જે ચીનની યુગલોને ત્રણ બાળકો સુધીની જ પરવાનગી આપે છે. તેમજ વાત કરીએ તો આ કાયદાને નેશનલ પીપલ્સ કોંગ્રેસ દ્વારા, એટલે કે એનપીસીની સ્થાયી સમિતિ દ્વારા પસાર કરવામાં આવ્યો હતો અને ચીન વિશ્વના સૌથી ઓછા જન્મદર ધરાવતું કેટલાક દેશોમાંનો એક છે. એટલે કે ચીન જે છે એ સૌથી ઓછા જન્મદર ધરાવતા દેશો છે એમાંથી એક છે. તો મિત્રો, ચીનના વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? તો એ છે શી જિનપિંગ. તેમજ કોરોનાની ઉત્પત્તિ ચીનમાંથી થઈ હતી એ આપ સૌ જાણતા જ હશો. તો ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરી લઈએ. એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા ક્લાસ 3 માટેની એક જનરલ બેચ શરૂ થઈ છે અને તેના ફ્રી ડેમો લેક્ચર હાલ શરૂ છે, જેમાં આજે ગુજરાતની ભૂગોળનો લેક્ચર શિવાંગ સર દ્વારા લેવામાં આવશે. તેમજ સામાન્ય વિજ્ઞાન એનો લેક્ચર 24 તારીખે, એટલે કે આવતીકાલે ધવલ પટેલ સર દ્વારા લેવામાં આવશે અને 25 તારીખે રતિલાલ સર દ્વારા ગુજરાતી વ્યાકરણનું લેક્ચર લેવામાં આવશે. અને આ ત્રણે ત્રણ ફ્રી ડેમો લેક્ચર છે, તો ચોક્કસથી ફ્રી ડેમો લેક્ચરનો લાભ લો તેમજ આ બેચમાં પણ તમે એડમિશન લઈ શકો છો. તેમજ મિત્રો, આ બેચનો સમય 10:30થી 12:30નો રહેશે. તેમજ આ બેચ વિશેની સંપૂર્ણ ડિટેલ તેમજ વધારાની માહિતી માટે તમે આપના હેલ્પ નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા ક્લાસ 3ની બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં દેશમાં સંસ્કૃત સપ્તાહનું આયોજન ક્યારથી ક્યાં સુધી કરવામાં આવી રહ્યું છે? તો મિત્રો, આપણા દેશમાં સંસ્કૃત સપ્તાહનું આયોજન 19થી 25 ઓગસ્ટ દરમિયાન કરવામાં આવી રહેલું છે. એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધીમાં સંસ્કૃત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે અને આ કાર્યક્રમના મુખ્ય મહેમાન નિવૃત્ત પ્રોફેસર ડૉક્ટર દયાનિધિ વૈષ્ણવ જે છે અને તેમણે સંસ્કૃતના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે સંસ્કૃત એ એક પ્રાચીન ભાષા છે, તેમજ પ્રાચીન સમયમાં ફરી અભ્યાસ શ્રાવણ પૂર્ણિમાથી પૌષ પૂર્ણિમા સુધી ચાલતો હતો, તેમજ હાલમાં પણ શ્રાવણ પૂર્ણિમાથી ગુરુકુળમાં વૈદિક અભ્યાસ શરૂ થાય છે અને તેથી જ આ દિવસને સંસ્કૃત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે કે મિત્રો, પૌરાણિક કાળમાં પ્રાચીન સમય જે છે ત્યાં ફરીથી એટલે કે અભ્યાસની શરૂઆત થતી હતી એ શ્રાવણ માસની પૂર્ણિમાથી પૌષ પૂર્ણિમા સુધી ચાલતો હતો અને અત્યારે પણ જે સંસ્કૃતના ગુરુકુળ છે એમાં શ્રાવણ પૂર્ણિમાથી જ વૈદિક અભ્યાસ શરૂ થાય છે અને તેના લીધે આ જ દિવસ જે છે એને સંસ્કૃત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમજ વાત કરીએ તો સંસ્કૃત દિવસ અને સંસ્કૃત સપ્તાહની ઉજવણીનો મૂળ ઉદ્દેશ સંસ્કૃત ભાષાનો પ્રચાર કરવાનો છે. એટલે કે મિત્રો, સૌથી પ્રાચીન ભાષા સંસ્કૃત જે છે એનો પ્રચાર કરવા માટે સંસ્કૃત દિવસ અને સંસ્કૃત સપ્તાહ મનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ઉત્તર પ્રદેશની કઈ વિશ્વવિદ્યાલયનું નામ બદલવામાં આવ્યું છે? તો મિત્રો, તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના સહારનપુર વિશ્વવિદ્યાલયનું નામ બદલવામાં આવ્યું છે. તો નાયબ મુખ્યમંત્રી દિનેશ શર્માએ એક નિવેદનમાં જણાવ્યું છે કે સહારનપુર જિલ્લામાં શાકંભરી દેવીનું જે પ્રાચીન મંદિર છે અને જે ભારતના પ્રખ્યાત શક્તિપીઠોમાંનું એક છે. એટલે કે જે ઉત્તર પ્રદેશમાં શાકંભરી દેવીનું મંદિર છે એ ખૂબ જ પ્રાચીન છે અને જે ભારતના પ્રખ્યાત શક્તિપીઠો છે એમાંથી એક છે અને જેના લીધે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે સહારનપુર સ્ટેટ યુનિવર્સિટીનું નામ બદલીને મહાશાકંભરી યુનિવર્સિટી કર્યું છે. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશના વર્તમાનમાં મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે શ્રીમતી આનંદીબેન પટેલ. તેમજ મિત્રો, ઉત્તર પ્રદેશમાં કુલ 75 જિલ્લા આવેલા છે. આ સિવાય ઉત્તર પ્રદેશની રાજધાની છે લખનઉ. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં રક્ષામંત્રી રાજનાથસિંહે ક્યાં 5 ટ્રામા કેર એમ્બ્યુલન્સની શરૂઆત કરેલી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જમ્મુ કાશ્મીર. તાજેતરમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે તેમના નિવાસ સ્થાનેથી 5 ટ્રામા કેર એમ્બ્યુલન્સના કાફલાને લીલી ઝંડી આપી છે. એટલે કે રક્ષણમંત્રી રાજનાથસિંહ છે તેમને તેમના નિવાસ સ્થાનેથી 5 ટ્રોમા કેર એમ્બ્યુલન્સના કાફલો છે એને લીલી ઝંડી આપી છે. તેમજ વાત કરીએ તો આ એમ્બ્યુલન્સ જે છે એ જમ્મુ કાશ્મીરમાં તૈનાત કરવા માટે સેનાને એક બિન નફાકારક સંસ્થા દ્વારા દાનમાં આપવામાં આવી છે અને કાશ્મીરમાં નિયંત્રણ રેખાની સુરક્ષામાં, એટલે કે જે લાઇન ઓફ કંટ્રોલ છે ત્યાં જે ડ્યુટી પર સૈનિકો છે તેમની સેવામાં આ એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. તેમજ વાત કરીએ તો તૈનાત સેના જે છે એને Chinar Corps Borderless World Foundation દ્વારા આ એમ્બ્યુલન્સ આપવામાં આવેલી છે. એટલે કે જે બોર્ડરલેસ વર્લ્ડ ફાઉન્ડેશન છે એના દ્વારા આ એમ્બ્યુલન્સ આપવામાં આવેલી છે.
ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકાર 150 વર્ષ જૂની લકડીનો પુલ ગરતાંગ ગલી પુલ ફરીથી ખોલેલો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ઉત્તરાખંડ. તો તાજેતરમાં જ ઉત્તરાખંડમાં ભારત તિબેટ વચ્ચેના વેપાર સંબંધોની સાક્ષી એવો ઐતિહાસિક ગારતાંગ ગલી પ્રવાસીઓ માટે ખુલ્લો કરવામાં આવ્યો છે. એટલે કે જે ગારતાંગ ગલી છે એ પુલ છે અને એને પ્રવાસીઓ માટે ખુલ્લો કરવામાં આવેલો છે. તેમજ આગળ વાત કરીએ તો ડીએમ મયુર દીક્ષિતે ગંગોત્રી રાષ્ટ્રીય ઉદ્યાનના નાયબ નિયામક અને જિલ્લા પ્રવાસન વિકાસ અધિકારીને આ પ્રવાસીઓ માટે ગારતાંગ ગલી ખોલવાની સૂચના આપી હતી. તેમજ તેમણે જણાવ્યું હતું કે અહીં આવતા જે પ્રવાસીઓ છે એમને કોવિડ એસઓપીનું પાલન કરવા તેમજ ભૈરવ ઘાટી પાસે એક ચેકપોસ્ટ બનાવવામાં આવશે અને આ ચેકપોસ્ટમાં પ્રવાસીઓની નોંધણી કરવાનો આદેશ પણ આપેલો છે. એટલે કે મિત્રો, જે ડીએમ મયુર દીક્ષિત છે તેમને ગંગોત્રી રાષ્ટ્રીય ઉદ્યાનના નાયબ નિયામક અને જિલ્લા પ્રવાસન વિકાસ અધિકારી જે છે તેમને પ્રવાસીઓ માટે ગારતાંગ ગલી ખોલવાની સૂચના આપેલી છે. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તરાખંડની. તો ઉત્તરાખંડના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો ઉત્તરાખંડની રાજધાની છે ગેરસેન અને બીજી છે દહેરાદૂન. તેમજ વર્તમાનમાં ઉત્તરાખંડના રાજ્યપાલ છે બીબી રાની મૌર્ય. મુખ્યમંત્રી તાજેતરમાં જ નવા બનેલા છે, તેમનું નામ છે પુષ્કરસિંહ ધામી. આ સિવાય વર્તમાનમાં ઉત્તરાખંડ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે રાઘવેન્દ્રસિંહ ચૌહાણ. તેમજ વાત કરીએ તો ઉત્તરાખંડને અન્ય બે રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે હિમાચલ પ્રદેશ અને બીજું છે ઉત્તર પ્રદેશ. આ સિવાય વાત કરીએ તો ઉત્તરાખંડની લોકસભાની 5 સીટ છે, રાજ્યસભાની 3 સીટ છે અને વિધાનસભાની 71 સીટ છે. ત્યારબાદ જોઈએ ઉત્તરાખંડના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો જેમાં એક છે જીમ કોર્બેટ નેશનલ પાર્ક, બીજો છે નંદાદેવી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજો છે ગંગોત્રી રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથો ફૂલોની ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમો રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન અને છઠ્ઠો છે ગોવિંદ પશુ વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો, આ હતા ઉત્તરાખંડના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો મિત્રો, બાકીના જે પ્રશ્નો છે એ વન લાઇનર ટાઈપ છે કે જે તમારી ક્લાસ 3ની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો જેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રી આઈસીટીની આધારશિલા રાખી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઓડિશા. તો ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે ઓડિશામાં આઈસીટીની આધારશિલા રાખી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, તો તાજેતરમાં ભારતે મોટી સંખ્યામાં AK-103 assault rifle માટે કયા દેશ સાથે સમજૂતો કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રશિયા. તો ભારત જે છે એને AK-103 assault rifle જે છે એના માટે રશિયા સાથે સમજૂતો કરેલો છે. મિત્રો, તમે ઇમેજમાં AK-103 assault રાઇફલને જોઈ શકો છો. ત્યારબાદ આપણો આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં નાટોએ કયા દેશના બધા જ સમર્થન નિલંબિત કરેલા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અફઘાનિસ્તાન. તો મિત્રો, અહીંયા વાત છે નાટો, તો નાટોનું ફૂલ ફોર્મ છે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં વૈજ્ઞાનિકોએ કયા દેશમાં પૃથ્વી પરથી ડાયનોસોરનો અંત કરવા માટેના જે જવાબદાર એસ્ટેરોઇડ હતા એ મળ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મેક્સિકો. તો તાજેતરમાં મેક્સિકોના વૈજ્ઞાનિકોને પૃથ્વી પરથી ડાયનોસોરના અસ્તિત્વને ખતમ કરવાવાળા એસ્ટેરોઇડ મળ્યા છે. એટલે કે મિત્રો, કરોડો વર્ષો પૂર્વે પૃથ્વી પર જે ડાયનોસોરનું જીવન હતું અને એ જેનાથી નષ્ટ થયું છે એના પુરાવા માટેના જવાબદાર જે એસ્ટેરોઇડ છે એ મેક્સિકોના વૈજ્ઞાનિકોએ મળ્યા છે. ત્યારબાદ મિત્રો, આપણો જે આગળનો પ્રશ્ન છે એ પ્રશ્નનો સાચો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે નાસાની સ્થાપના ક્યારે થઈ હતી? જો મિત્રો તમને આ પ્રશ્નનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી તમારા જીકેમાં વધારો થશે અને ભવિષ્યમાં ક્યારે પણ કોઈ પણ એક્ઝામમાં આ પ્રકારનો પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સરળતાથી આવડી શકશે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના પ્રશ્નો બનતા હતા કે જે તમારી આગામી ક્લાસ 3ની પરીક્ષા તેમજ જીપીએસસીની કોઈ પણ પરીક્ષા અંદર પૂછાઈ શકે એ પ્રકારના હતા. તો તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં એનાલિટિક અને ટુ the point ચર્ચા કરી છે કે જેમાંથી પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને આવડી શકે. આ છે મિત્રો, આપણા લેક્ચરમાં વધારાની કોઈ પણ ચર્ચા કરવામાં નથી આવતી, કારણ કે તમારો સમય જે છે સદુપયોગ થાય અને દિવસમાં ઓછા સમયની અંદર માત્ર 15થી 20 મિનિટના લેક્ચરમાં તમારું સંપૂર્ણ દિવસનું મહત્વપૂર્ણ કરંટ અફેર છે એ કવર થઈ જાય. તો ચોક્કસથી એકવાર દિવસમાં સમય કાઢી અને આપનું લેક્ચર જોવાનું રાખો. આ સિવાય આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયાર કરતા દરેક વિદ્યાર્થીને આપણો લાભ મળી શકે. આ સિવાય મિત્રો, તમે આપણા લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ છે એને ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહેશે. તેમજ કોઈપણ વિડીયો અપલોડ થાય તો એની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળશે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા અલગ અલગ પરીક્ષાઓ માટેના જે કોર્સ છે તેમજ તેની સ્પેશિયલ બેચ છે એ વિશેની માહિતી તેમજ એના એડમિશન અંગેની જાણકારી માટે તમે આપણા હેલ્પ નંબર 8238238787 પર કોલ અથવા તો વોટ્સએપ દ્વારા માહિતી પણ મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચર અંત સુધી જોવા માટે આપનો આભાર. તો ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.